રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ junagad જિલ્લા પોલીસ વડાની આગેવાનીમાં શહેરના વિવિધ માર્ગો પર ફૂટ પેટ્રોલિંગ યોજવામાં આવ્યું. આગામી 26 જાન્યુઆરીના રોજ junagad ખાતે યોજાનાર રાજ્ય કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી તેમજ અયોધ્યા ખાતે યોજાનાર રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી શાંતિપૂર્વક માહોલમાં લોકો ઉજવી શકે તેમજ આ તહેવારો આ દરમિયાન શહેરોમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પણ જળવાઈ રહે તે હેતુથી junagad જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતાની આગેવાનીમાં Junagadh division DYSP Hitesh Dhandhaliya, probation DYSP Nikita Shiriya, PI Nirav Shah, Vatsal Savaj traffic PSI સહિતના અધિકારીઓને પોલીસ જવાનો દ્વારા શહેરના વિવિધ માર્ગો પર ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. અને ત્યારે અતિ સંવેદનશીલ ગણાતા એવા સુખનાથ ચોક વિસ્તારમાંથી જ્યારે અધિકારીઓને પોલીસ જવાનો નીકળ્યા ત્યારે મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા અધિકારીઓનું જવાનોનું સન્માન કરી સમગ્ર તહેવારો શાંતિપૂર્વક માહોલમાં ઉજવાય તે માટેની ખાતરી આપવામાં આવી હતી. અને ત્યારે હાલના તહેવારોને લઈને સોશિયલ મીડિયા કે મીડિયા જેટલા પણ પ્લેટફોર્મ છે તેમાં કોઈ પણ પ્રકારના ખોટા મેસેજ વાયરલ ન કરવા જિલ્લા પોલીસ વડા દ્વારા ખાસ તાકીદ કરવામાં આવી હતી. અને ત્યારે જો આવા કોઈ મેસેજ વાયરલ થશે તો તેવા દરેક વ્યક્તિ સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેવું પણ કહેવામાં આવ્યું છે. ત્યારે જિલ્લા પોલીસ વડા દ્વારા પણ આ સમગ્ર માહિતી આપવામાં આવી હતી.
આવતીકાલે અયોધ્યા ખાતે જે રામ ભગવાનજીની જે પ્રાણ પ્રતિષ્ઠા મંદિરમાં જવા થઈ રહી છે, એના સંદર્ભમાં લોકોમાં જે રીતનો ઉલ્લાસ જોવા મળે છે, એક શ્રદ્ધા અને ભક્તિ સાથે અલગ અલગ વિસ્તારના લોકો છે એ આ પ્રસંગને આવકારી રહ્યા છે, એમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. એવા સમયે તમામ લોકો સલામતીપૂર્વક એક સુરક્ષિત વાતાવરણમાં પોતાની ધાર્મિક લાગણીઓ છે એની અભિવ્યક્તિ કરી શકે એ માટે સમગ્ર જિલ્લામાં અને junagad શહેરમાં પણ અલગ અલગ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. આવતીકાલે પણ દિવસ દરમિયાન સમગ્ર જિલ્લાની પોલીસ છે એ લોકોની સુરક્ષા માટે લોકો સલામત રીતે આ પ્રસંગને ઉજવી શકે, પોતાની ધાર્મિક લાગણીઓને અભિવ્યક્ત કરી શકે એ માટે પોલીસ છે એની તમામ તૈયારીઓ છે દરેક જગ્યાએ દરેક લોકોની સલામતી માટે રહેશે. સાથે સાથે આપના માધ્યમથી એ પણ જણાવવાનું કે કોઈપણ જગ્યાએ કોઈપણ એવા અસામાજિક તત્વો અથવા તો કોઈપણ એવી ખોટી માહિતી કે અફવા ફેલાવવાની કોશિશ કરશે તો પોલીસ એવા ઇસમો વિરુદ્ધ કડકાઈ કરશે.
સાહેબ, સોશિયલ મીડિયામાં મેસેજ વાયરલ થતા હોય છે અને તેથી લોકોમાં ભય હોય છે, લોકો ગેરમાર્ગે દોરાય છે, શું કહેશો?
કોઈપણ આવી અફવાઓથી લોકોએ બિલકુલ ડરવાની જરૂર નથી કે એવી અફવાને માનવાની પણ જરૂર નથી. ખૂબ જ શાંતિમય અને સુરક્ષિત એવા વાતાવરણમાં લોકો શિસ્તબદ્ધ એ રીતે પોતાની આ જે પ્રસંગ છે એની ધાર્મિક અભિવ્યક્તિ કરી શકે છે. અને આમ છતાં જો કોઈ પણ એવા